Hello મિત્રો, જય માતાજી, રામ રામ. તો અત્યારે આપણે થઈ ગયા એકદમ બની કમ્પ્લીટ થઈ, હાવ તૈયાર થઈ, હાવ કમ્પ્લીટ. ને જાન્યો બેસી ગયો, હાન્યો એક આવી ગયો ધન્યભાઈ કાલી બેન.
બીનું બદલાવવાની છે.
હે,
ઇન બીનું બદલાવ્યું, આ નહીં હાલે.
એટલે બિનભાઈ બે ત્યાં ત્યાં રિક્ષા લઈને ધડ્યા આવ્યા.
આ બહુ વાયડી ની બહુ છે બે જણીયું.
એ તો તમે હાંજના વિડીયોમાં તો જોઈ દો હે બધા. એટલે એવું હે.
ત્યાં અમાર બે બેઠા, જો કોઈનું હોય તો દેજો. કુબાની તમારે મતલબ છે, તમારે જતી રિક્ષા ભરતા જાય. કુબાની તમારે છે કઈ દે તમે. હમ
એટલે બેઠા છે કાટરમાં, દાઢી નહીં પરવા હજી હજી દાઢી ની પરવાર આવી હતી ને.
મોટો હટાડી ગયો.
ક્યાં ગાડીમાં મૂક્યો? ગાડીમાં? હે, તો હજી તો લેવા જવાની વાત કરે.
હજી બીજી જવાનું છે.
પૂરવાર પૂરવાર થતી ને એક ની હજી તો.
કઈ તું જાજે રમા.
હા, માં જાવું છે. હા, તેની ઓલી ગાડી લેવા ગયા તા હું એ તેથી અમે ભેગા ગયા, ખબર? એના ફોટા એ કઈ કંઈક મારા મેરા નીકળે હો, તારા મેરા હતા કે મારા મેરા કઈ ખબર નથી પડતી. ઓલો ગાડીનો વીડિયો મારે જોઈએ, હજી વીડિયો નથી. તેજાભાઈ નવીન થઈ ગયા અત્યારમાં તૈયાર ને બગડાટી બોલાવવાની થાય આગળ ગજિયામાં. તું તારે જવાબ બગડાટી બોલાવે કે નહીં? હીરોભાઈ ને આવી ગયા આકોરા, હીરોભાઈ ની એન્ટ્રી થઈ ગઈ જાય.
આની કામ હીરો ભાઈ આપણે.
હા, એટલે કેમ તો અમારે જવાનું છે બગોદર. હાલ તેજાભાઈ, પાછા મળ્યા અમે.
બધાને લઈ લ્યો રાજ્ય.
અહીંયા અમારા રવાભાઈ તૈયાર થઈ ગયા એકદમ કમ્પ્લીટ ને તેજાભાઈ તો ઓલરેડી કમ્પ્લીટ કરી દીધા.
હમણાં બે મિનિટ.
ને આ બાજુ ફાકી ગહાય ને આ બાજુ અમારા ધ્રુવભાઈ થઈ ગયા તૈયાર.
પાછળ પાછળ.
કેસો હતો, રોટલી કાપવાનું ચાલુ થઈ જાય. કાપી નાખી, પગ કાપવાનો. હા હા, કેસો થા.
પપ્પા તો ઘી ભરાઈ ગયા. હા ભાઈ, હું કે પપ્પા હું કે મજામાં? હમ.
ઓલી કેટલી લઈ લે ભાઈ, ઓલી બીજી કેટલી લઈ લે.
કોઈ કામ આવ્યું? પૂરું થઈ ગયું તો પૂરું થઈ ગયું તો એ કામ આવ્યું.
હાલો પપ્પા હતા, એ પપ્પા હતા, જમવાનું બંધ કરવાનું તારે જમવા. પબ્બો હતો ને જો બેઠી પાંગત પડી ગઈ અમારે અહીં જાય રવાભાઈ ની.
બેઠી પાંગર નાખી દીધી. અરે તો હું બેસી જાઉં સ્ટોપ. હાલો ભાઈ, લાપસી ખીચડી ને ભજીયામાં થોડી વાલો આવે. ખોબો હતો તો મોં મોટું હે, ગાય ગા ખાઈ લે, બરકીએ નહીં તમને. ભજીયા ના હોય એટલે જાવ હાલે. બગડાટી બોલે ખાવાની છેલ્લી બગડાટી છે અમારે, બાકીનું જમણવાર થયું પૂરું.
ખાલી આ સાક્ષાત કરી દીધી તમે. હું જાય મારી.
રાજ્ય તમારે સાઈઝમાં લેતી
Hallo, સાય સાય સાય.
અહીં રાખી દે તો
હા, સાય વાળો છે. ખીચડી તારે જોઈએ કે બધી જોઈએ? હે, સાય વાળો છે. મજા કરો, કોઈ સાય કરો.
ખાઈ લે, પછી બગડાટી બોલાવી ગયો તો પેલા રાજુભાઈ ખવાઓ.
આ ખીચડી નાખી દઉં, કઈ નાખી દઉં.
હાલો મિત્રો, તો એકદમ આપણે ખાઈ લીધું, ખવાવ ખવાઈ ગયા ભજીયા લાપસી. એ હવે જરાક થાકી રહ્યા છે, આરામ કરી લે પાંચ દસ મિનિટ, પછી આપણે આગળ આગળ કંઈક જોઈએ. તો પંખો જાય ફળાટી મારે ફૂલ આવો, ગરમી થાય, રહેવાતું નથી કઈ. તો જરાક આરામ કરી લઈ, પછીનો વીડિયો તમને એકદમ પાછો ઉતારી. તો ત્યાં લગનમાં શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના જતા નહીં, પહેલાંથી છેલ્લા લગનમાં જોવાનું ભૂલતા નહીં. તો આરામ કરી લઈએ પાંચ દસ મિનિટ, ખબાવ ખવાઈ ગયો હોય. આ જો અમારા કૃષ્ણબેન આજ કેવા તૈયાર થયા, ફરાક ને પહેરી દો જઈ લે. વાહ વાહ, મારા કૃષ્ણ ગટ્ટે તો હા કટ્ટા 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 પંખા મેરા આવતી રહે, પંખા મેરા આવતા. હા એટલે ભડારાટી બોલે ને અમારા બાબા દીકરીને બે ને. હા હા, અરે આમ જરા કૃષ્ણ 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 કૃષ્ણ. ઓહો, એ આ કાં હે, આ કાં હે, શીખી ગયો. જો પાણી એકલો એકલો પીએ હો, કઈ કઈ જો. હા, માઇક તો આઈ હે, બે માઇક રાખીને બોલું ખબર નથી પડતી. એમાં જો ઢીંગલો પાણી પીએ, જો કેમ એકલો એકલો પાણી પીએ. હા આ જો જો દેતા લેતા બધું આવડી ગયો અમારા ઢીંગલાને. કેતા તમારા ઢીંગલો લેતી લેતી બધું પડે. જો પડી તું પડવું આવે ખાવાનું. જાય લે જાય લે. એ ઓ સકડો, હા સકડા, હા સકડા, હા એ વયો ગયો. કાલે અમે હે ને બધું બાંધ્યું હતું ને આજે અમે બધું પાછું છોડી નાખ્યું. તમે જોઈ શકો છો આ બધું આપણું માલ બધો વિખાઈ લુખાઈ ગયો. આ બધું બાંધવાન બાંધવાન બાંધ્યા હતા, એ બધી આપણે બધા પ્રોસેસ પૂરી થઈ ગઈ, આપણી તેજાભાઈની હગાઈ પૂરી થઈ ગઈ, હવે બધું છોડી નાખ્યું. જો આખું એ સડે ઓલી પડે ને પડે નહીં જાતો હાલ લડતા.
હવે જાય બિડલો કાકો થઈ ગયા, હવે નવીડ્યા બિડલા કાકા, હવે તમારા તમે વતનમાં ભાગી જાઓ. હાલો હાલો, પછી કાં આ પ્રોગ્રામ થઈ ગયો પૂરો. હા હા હવે કંઈ બાકી છે કા? હા એ થાંભલીને તો અમે છોડી લઉં હવે. હવે કંઈ નહીં જડે ભાઈ કે ભજીયા. એ રવા, હા રવા, બિડલો કાકો હજી ભજીયા નહીં જડે. એટલે જો કાલનો આજનો પ્રોગ્રામ અમારો પૂરો થયો, છોડી નાખ્યા. હા ભરે નાખવા જાય, હવે ભરે નાખવા જાય. જાઓ અમારે બીજી, હા બીજી આ નીલા ધીરે એક દે બીજી આપણે ઉતારવો.
બીજી આવે રિક્ષા જો. હો
જો જયેશભાઈ તમારા
હાલો ભાઈ હાલો, મને ઉતારી આવીએ હવે. હવે આપણો પ્રસંગ થઈ ગયો પૂરો, તો ભાઈ આપણે હવે હકેલવું જ જોઈએ ને આ બધું. તો વેલેરા બધા થઈને હકેલી આવે, હાંજે મળીએ બધા.
અમારા રવિનભાઈ આવી રહ્યા છે. રવિનભાઈ, અમારા રવિનભાઈ, હું દેખાડું તમને જો. અરે ભાઈ આ ભાણેજ છે જો, આ એક ભાણેજ અમારો નાનો, એક ભાણેજ પછી આ બેઠો, બધા ભાણેજ
કયું ગામ તારું? કયું ગામ?
સણસરી.
સણસડી ગામ ભાણેજનું ભાઈ આપણી ચેનલનો સબસ્ક્રાઈબર છે આ. તો હણોહણી વાળાને કહી દેજે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દે હો.
ઓકે.
હા હા ઓકે. નહીં આ દોડો બોડો તું હાસા પડે ખોટા પડે?
હે
આ દોડો હાસો હે ખોટો?
એસો હે ના ખોટો હે.
હાસો હે ને?
कैसा लगा मेरा मजाक?
ગયો. અરે અરે કેવાય.
આય મારો મોહી આય તો થાંભલીમાં કલરું મારે થાંભલ્યું કરી નાખવાનો. હા મારો મોહી આય જો થઈ મિસ્ત્રી ના આગળ દેખાણું તું અમારે ગાડી તો આવવા દે. જોતા ખરી અમારો અમારો મેન મિસ્ત્રી ના જ છે ને. જો થઈ બગડાટી બોલાવે ને હાવ કલરમાં. હા એ તો એમ બધાને ખબર હે યાર, ઓલરાઉન્ડર હે. આ સાનો મુનો આવે ને એક ઈ હુરી હે. આ ગામમાં જ્યાં જો ત્યાં સાનો મુનો જ આવે.
ગમે હાલે, તારે નવી બનાવવી હોય તે કેજે.
આ જો અટાણે નાડો ખોલવા, કાલ નાડો ખોલતો હતો ને તું? હા કાલ નાડો ખોલતો હતો ને. આ અટાણે ના નાડો ખોલવા મગી આવ્યા. હાલ આપણે નાડો ખોલવાનો. હાલ હા આપણે નાડો ખોલવાનો. હાલ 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 ખોલ નાખીએ. હાલ હાલ જો આવે જો. હાલ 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 નાડો ખોલ નાખ. હાલ ભાઈ નાડો દેતા નાડો ખોલ નાખે. લે શેડો લઈ લે, આ શેડો લઈ લે. હાલ જોજે આ કૂતરું આગળ શેડો લઈને નાડો ઉખેડવા આવી આગળ. નાડો ને આચી ખોલ નાખી આગળ. હાલ હાલ જવા દે જવા દે જવા દે જવા દે જવા દે. હાલ હાલ જવા દે. હાથ જો કેમ મોતી મોતી મોતી. હાલ હજી જવા દે જવા દે. હાલે હાલો જવા દે, હાલો હાલા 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 હાલ જવા દે, ઢીલ દઉં ઢીલ દઉં, જવા દે જવા દે, હાલ હાલ જવા દે, હર જવા દે જવા દે જવા દે જવા દે જવા દે જવા દે, હાલ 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 જવા દે જવા દે જવા દે જવા દે, હા બા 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 જવા દે, હજી જવા દે, બા જવા દે, બા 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 લખાતા કેતા કેતા લખાતા તારા કે કેવું જાય લે જાય લે જાય લે જા આટ્યું કાઢે. બા રેડી, હતણ થઈ ગયું, હતણ થઈ ગયું, હતણ થઈ ગયું ભાઈ. નાડા જવા ખોલ નાખ્યો ને કેમ અમારે હે ને, અમારે અમારે કાલે ખાટતું હતું જો કેમ આ લખા તો કાલે નતો.
કાલે કાઢતું હતું ભાઈ અમારે.
હું બા ભાઈ બા જોજે હવે ક્યાંથી ખેંચો અહીંયા નાળો, જો જાઉં. હે બા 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 તારી કોણ ખેંચે? રવા દે રવા દે રવા દે રવા દે, હાલ આવા દે, ખેંચ ખેંચ, રિક્ષા ખૂટી ગઈ અમારી બા, જેસીબી બોલાવી જો જાય ખેંચે. પૂરું થઈ ગયું ભાઈ. કુતરી કુતરી આબરૂના ખટકા કરાવ્યા તે મારા આબરૂના ખટકા કરાવ્યા. હાલ આ ખેંચવો હાલ.
ના ને લુગડાની પાછા બદલાય.
નહીં નહીં, આ વિડીયો ઉતારે.
વાં નાઈ આવ્યો, વાં નાઈ આવ્યો પણ હું હવે ના અત્યારે હાંગ પડકે ચાર લાગે.
અત્યારે નહીં નહીં પાછો. આમ જો હાલ વાહો કરી દઉં હાલ.
હવે હવારે બોલો જ ભાઈ ભાઈ.
ચાલુ છે મોબાઈલ, વિડીયો કોલ કર.
હા, તારે કામ વાહો બધા.
હવે કરીએ તો વિડીયો કોલ કર ને કર પાછો વિડીયો કોલ કરીએ.
આમ જો ભાઈ આના હા બધો. હા ભાઈ હા
આ પોલીસ સ્ટેશનમાં મોકલવાના હે.
બાવળિયા.
બાવળિયા જવાનું હે આમાં.
બાવળિયા બાવળિયા
હા
બરાબર બરાબર.
ઢસા પાસે બાવળિયા દ્રઢ.
જો આ એને હવે પરવારી ગયા ભાઈ અમે તેજભાઈ મુરુ કાકો ને બધા મેં હતો. હવે સા પાણી પી લઈએ ને પછી લક્ષ્મણ કાકો કે હવે તમારે ઘેર જાઓ, ને પછી હવે બે બે બડા મારવા દો હે ગારે જાક. હા
એનો એનો ચાલુ નહીં સામે વાળા તમારો ચાલુ.
હેલો મિત્રો, તો આજે આપણે સગાઈનું કામ પૂર્ણ થઈ ગયું છે એકદમ હાવ હાઈ ક્લાસ ને આજનો બ્લોગ <coughs> આપણો અહીંયા પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં આપણે ફરીથી મળીશું. તો નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબને લાઇક કર્યા વિના જતા નહીં. તો આપણે નવો વિડીયો કાલે ફરીથી લઈને આવી જાઉં. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.